નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગોડાદરાનાં દેવધ ગામે ૧૦૦૦ રૂપિયા ઉધાર આપવાનો ઇન્કાર કરનાર કાકા સસરાને નજીકમાં રહેતા જમાઇએ ટૂંપો આપી રહેંસી નાંખ્યો હતો. હત્યા બાદ મોડી રાત્રે ઘરે જઇ પત્નીને કહેતાં સમગ્ર મામલો બહાર આવ્યો હતો. દેવધ ગામ મથુરા નગરમાં રહેતી અને ત્રણ સંતાનોની માતા મંજુદેવી રાઠૌર આ વિસ્તારમાં આવેલી શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે. ઉતરાણની રાત્રે 9:30 વાગ્યે મહોલ્લામાં જ રહેતો જેઠની પુત્રી ગિરિજાદેવીનો પતિ સુનિલ ગણેશીલાલ રાઠૌર તેમના ઘરે આવ્યો હતો અને આ શિક્ષિકાના પતિ છોટુ કૈલાસીરામ રાઠૌર પાસે ૧૦૦૦ રૂપિયા ઉધાર માંગ્યા હતા. છોટુભાઇએ નાણાં નહિ હોવાનું જણાવતાં તેમની પાસે નાણાં અપાવવા કહ્યા હતા, પરંતુ મંજુદેવીએ પણ નાણાં નહિ હોવાનું જણાવતાં બીજી વ્યક્તિઓ પાસેથી અપાવો તેમ કહી છોટુ રાઠૌરને બહાર લઇ ગયો હતો. પતિની રાહ જોઈને આ શિક્ષિકા ત્રણેય સંતાનો સાથે સૂઇ ગઇ હતી. રાત્રે 11:45 વાગ્યે મહોલ્લામાં રહેતી નણંદ કમલેશી દેવી ગીરીરાજે ઘરનો દરવાજો ખખડાવ્યો હતો અને કાકા છોટુ રાઠૌરની ડેડબોડી ઘરથી થોડે દૂર ખેતરની બહાર પડી હોવાનું જણાવતાં તેઓ ત્યાં દોડી ગયા હતા. સાથે ગયેલા જમાઇ સુનિલે જ આ હત્યા કરી હતી. હત્યા બાદ તેણે જ ઘરે જઈ પત્નીને જાણ કરતાં તેની પત્નીએ પરિવારના અન્ય સભ્યોને જાણ કરી હતી. ડેડબોડીને હોસ્પિટલમાં લઈ જવાઈ રહી હતી ત્યારે ભાગી છૂટેલા આરોપીને ગોડાદરા પોલીસે દબોચી લીધો હતો. પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે કાકા સસરા સાથે સાળો યોગેશ કામ કરે તે પસંદ નહીં હોય સુનિલને મનદુખ હતું, જેને લઈને ઝઘડો પણ થયો હતો. તેમાં ૧૦૦૦ રૂપિયા ઉધાર નહીં આપતા ખેતર પાસે લઈ જઈ તારની ફેન્સિંગથી ટૂંપો આપી દીધાનું કબૂલ્યું હતું. ઇન્સ્પેક્ટર જે.સી. જાદવ વધુ તપાસ કરી છે.